શરીરે ધર્યા લાલ પીતંસ વાઘા, અન પચરંગ ટેઢી ધરી શીર પાગા. એ વળ્યા ઓડ માથે ખુલા કેસ વાકા, જોતા નારીઓ વારણા લીધ જાકા. અન કેડે કટારા ભેટ લીધી કસીને, સોળે કળા રૂપ જોવું સસીને. એ ભુજા ચતુરંગ જોર આજાન ભારી, નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. એ નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. શરીરે ધર્યા લાલ પીતંસ વાઘા અને પચરંગ ટેઢી ધરી શીર પાગા. અરે વળ્યા ઓડ માથે ખુલ્લા કેસ વાકા, જોતા નારીઓ વારણા લીધ જાકા. અન કેડે કટારા ભેટ લીધી કસીને, સોળે કળા રૂપ જોવું સસીને. અને ભુજા ચતુરંગ જોર આજાન ભારી, નમો શંખ ચક્રમ ગદા પદ્મધારી. ઈ નારાયણ, ઈ કૃષ્ણ પરમાત્મા, ઈ કાળિયો ઠાકોર, જેને વૃંદાવનમાં કાનુડો કહેવાતો હોય, ગોકુળમાં કનૈયો કહેવાતો હોય, મથુરામાં એને કૃષ્ણ કહી અને બોલાવતા હોય, અને એ જ કૃષ્ણ દ્વારિકામાં આવે એટલે દ્વારિકાધીશ તરીકે લોકો એને ઓળખતા હોય, દ્વારિકાધીશ કહી અને બોલાવતા હોય. અને એ દ્વારિકાધીશનું બીજું નામ છે જગન્નાથ. વાત જગન્નાથની કરવી છે. જગન્નાથ કેમ? અને ઈ જગન્નાથ આજે ઓરિસ્સાના પુરીના દરિયા કિનારે બિરાજમાન છે. સનાતન ધર્મમાં સાત પુરીઓનો, મોક્ષ નગરીઓનો જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એ સાત મોક્ષદાયી નગરીઓમાં એક એટલે જગન્નાથપુરી. અને એ જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથ બિરાજે છે. એ જગન્નાથની વાત કરવા માટે આવ્યો છું આપની સમક્ષ. ત્યારે ભગવાન કૃષ્ણ દ્વારિકામાં પોતાની લીલાને હંકેલી લે. સાહેબ, કર્મનું વિધાન છે ને, તો ભગવાનના છોડતું નથી સાહેબ. કર્મનું વિધાન ભગવાન ખુદ એમ કે છે કે કર્મનું વિધાન જો મને ન છોડે તો પછી સામાન્ય માણસની તો ક્યાં વાત હોય. એ ભગવાન કૃષ્ણ શ્રાપનો સ્વીકાર કરે. માં ગાંધારીનો શ્રાપ હોય કે હે કાળિયા ઠાકર, હે કૃષ્ણ પરમાત્મા, તું ધારત તો 18 અક્ષેણીનું જે મહાભારત યુદ્ધ થયું, 18 લાખ મહામાનવ ના જેને કહેવાય કે ઘમસાણ યુદ્ધ થયું, હે કાળિયા ઠાકર, હે નારાયણ, તું આ યુદ્ધને અટકાવી શકતો તો, પણ તે આ યુદ્ધ થવા દીધું. એમાં મારા હોય હો કૌરવો, મારા હોય હો દીકરાઓ મૃત્યુ પામ્યા, મારા કુરુ વંશનો વિનાશ થઈ ગયો. ત્યારે હે નારાયણ, તું ભલે ભગવાન હોય પણ હું તને શ્રાપ આપું છું કે જેમ મારા કુરુ વંશનો નાશ થયો ને એમ તારા યદુ વંશનો પણ નાશ થશે. જેમ મારા કુરુ વંશમાં કૌરવો અને પાંડવો અંદરો અંદર લડી અને મૃત્યુ પામ્યા, મારા હોય હો દીકરા મૃત્યુ પામ્યા, ત્યારે જા કનૈયા, હું તને શ્રાપ આપું છું, યદુવંશનો નાશ થઈ જશે. ગાંધારીનો શ્રાપ, આ બાજુ દુર્વાસાનો શ્રાપ, આ બે શ્રાપનો ભગવાન સર્વશક્તિમાન હોવા છતાં પણ બંને શ્રાપનો માતા માં ભગવાને સ્વીકાર કર્યો છે. બંને શ્રાપ નો ભગવાને સ્વીકાર કર્યો. દ્વારિકાની અંતિમ ઘડીમાં યાદવો અંદરો અંદર લડી અને દ્વારકાના પાદરમાં ખતમ થઈ ગયા છે. ભગવાન નારાયણજી, ભગવાન કૃષ્ણથી આ દ્રશ્ય જોયું નથી ગયું. ક્યાંક પોતાના બાંધવો છે, ક્યાંક પોતાના ભત્રીજા છે, તમામ પોતાના સ્વજનોને, કુટુંબીજનોને અંદરો અંદર લડી અને ખતમ થયેલા જોયા સાહેબ. અને સ્વયં નારાયણ, સ્વયં ભગવાન હોવા છતાં પણ આ ઘટનાને રોકી નથી શક્યા સાહેબ. ભગવાનનું હૃદય દ્રવિત થયું. ભગવાન દ્વારિકાથી પ્રયાણ કરી પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા છે. પ્રભાસ ક્ષેત્રમાં આવી અને ભગવાન પોતાના સ્વધામમાં જવા માટેની તૈયારી કરે છે. કર્મોનું વિધાન છે એ કોઈને છોડતું નથી સાહેબ. જરા નામનો પારધી આવ્યો છે. ભગવાન કૃષ્ણ પરમાત્મા જેમ ક્ષીરસાગરમાં ભગવાન નારાયણ શેષની પથારીમાં જે સુતા હોય, એ જ મુદ્રામાં ભગવાન પ્રભાસ ક્ષેત્રમાં પ્રાચીમાં જેને કહેવાય કે વિશ્રામ કરી રહ્યા છે.
અને આય જરા નામનો પારધી આવ્યો સાહેબ, અને એને ઠે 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 કરી અને બાણ ચડાવ્યું. પારધીને એમ ભગવાનના જે ચરણ કમળ જોયા તો પારધીને એમ કે હરણના કાન દેખાય છે. અને હરણ સમજી અને પારધીએ ઠે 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 કરી અને બાણ છોડ્યું અને ઈ બાણ ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં વાગ્યું છે સાહેબ. લોહીની ધારાઓ છૂટી. પારધીને ખબર પડી કે આ હા હા, ગજબ થઈ ગયો. પારધી આવી અને પશ્ચાતાપ કરે છે કે પ્રભુ, માફ કરજો, મને ખબર નથી આપ છો, મેં તો હરણ સમજી અને બાણ ચલાવ્યું હતું. ત્યારે પરમાત્મા કહે છે કે એમાં તારો કોઈ દોષ નથી જરા, આ તો કર્મનું વિધાન છે, એમાં તારો કોઈ દોષ નથી. હવે મારો ને તમારો હિસાબ બરાબર થઈ ગયો. કે શું વાત કરો છો પ્રભુ? કે હા, ગયા અવતારમાં હું રામ તરીકે હતો અને તું વાલી તરીકે હતો, અને ઈ વખતે મેં તને હંતાઈને બાણ માર્યું હતું. રામે વાલીને રોડિયો ને ભાગવત કીધી લહેર, પછી વાળ્યો ભીલે વેર ઓલ્યા કૃષ્ણને માથે કાગડા. હે, હિસાબ બરાબર થઈ ગયો. પારધીને ત્યાંથી વિદાય આપી દીધી. ટૂંકમાં વાત કરું, ભગવાન કૃષ્ણ પોતાના ધામમાં પ્રવેશ કરે છે અને એ ભગવાનના પાર્થિવ શરીરનો અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. ભગવાનનો અગ્નિ સંસ્કાર કર્યા પછી ભગવાનના તમામ અંગો છે એ બળી અને ભસ્મ થઈ ગયા. આખું શરીર છે એ બળીને ભસ્મ થઈ ગયું, પણ ભગવાનનું જે હૃદય છે એ હૃદય તો ઈ અગ્નિની અંદર પણ ધબકતું હતું સાહેબ. ભગવાનનું હૃદય એ ચિતાની અગ્નિની અંદર પણ ધબકતું હતું અને અગ્નિ સંસ્કાર થયા પછી એ હૃદય ત્યાં ત્યાં પડ્યું છે સાહેબ, ધબકતું હતું. અને ત્યાં મહાપ્રભુ નામનો એક સંત આવે, એક ઋષિ આવે, અને એ સંત ભગવાનના હૃદયને લઈ પ્રભાસ ક્ષેત્રથી નીકળી અને હાલતા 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 આજનું જે puri ઓડિશા અને એ દરિયા કિનારે આવી અને ભગવાનની મૂર્તિની પ્રતિષ્ઠા કરે. લાકડાની મૂર્તિ, કાષ્ઠની મૂર્તિ, અને એ મૂર્તિની અંદર આ હૃદયને પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે સાહેબ. અને ત્યારથી માંડી અને આજ સુધી સાહેબ 5500 વર્ષથી એ ભગવાન કૃષ્ણનું જે હૃદય છે એ આજે પણ એ જગન્નાથપુરીમાં સાહેબ ધબકી રહ્યું છે.
કહેવાય છે, સાંભળેલી વાતો છે કે દર 12 વર્ષે એ જગન્નાથપુરીમાં એ જે કાષ્ઠની મૂર્તિ છે, લાકડાની મૂર્તિ છે, એને બદલવામાં આવે છે. અને એ જ્યારે લાકડાની મૂર્તિ, કાષ્ઠની મૂર્તિ બદલવાની હોય ને, ત્યારે આખું મંદિર છે, આખું એ જગન્નાથપુરી શહેર છે, આખે આખું લશ્કરના હવાલે કરી દેવામાં આવે છે. લાઇટો બધી બંધ કરી દેવામાં આવે છે. આખા મંદિરને લશ્કરના હવાલે કરી દેવામાં આવે છે. લાઇટો બધી બંધ કરી દેવામાં આવે છે અને પૂજારીઓ દ્વારા આ બધી વિધિ કરવામાં આવતી હોય ત્યારે પૂજારીઓના હાથમાં ગ્લોવ્ઝ પહેરાવવામાં આવે છે, આંખે પાટા બાંધી દેવામાં આવે છે. અને ત્યારબાદ નવી બનાવેલી મૂર્તિમાં એ હૃદયને આજે એ બ્રહ્મ પદાર્થ તરીકે ઓળખવામાં આવે છે. અને એ બ્રહ્મ પદાર્થને, એ હૃદયને જૂની મૂર્તિમાંથી કાઢી અને નવી મૂર્તિમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે. આજે પણ એ પરંપરા યથાવત છે અને ચાલુ છે. આજે ભગવાનનું હૃદય જ્યાં ધબકતું હોય ત્યાં ચમત્કાર જોવા હોય. આજના હળાહળ કળિયુગમાં સદા કપટના સ્વાર્થ પાઠો ભણાવે, ડૂબે નક્કી પોતે બીજાને ડૂબાવે. અરે કુડી રીત રસમો નિશાળો ઠગારી, હવે એક તારો ભરોહો મોરારી. હે બોલે ઉપરથી બહુ બોલ મીઠા અને અંદરથી દગાબાજ દીઠા. અરે ચલાવી રહ્યા છે છુરી દોય ધારી, હવે એક તારો ભરોહો મોરારી. જુઓ પ્રજાને કેવી ઉલ્લુ બનાવી, વેચ્યા બોર એને તરબૂચ બનાવી અને નચાવી રહ્યા છે માંકડાને મદારી. હવે એક તારો ભરોહો મોરારી. અરે ક્યાંક વંદે માતરમનું ગીત ચાલે, ક્યાંક માતાના મૂળ બેટા ઉખાડે. અરે દગાબાજ ખોટી ઠરી રાજદારી, હવે એક તારો ભરોહો મોરારી. પિયાલો હરિરસનો કોણ પીવડાવે, સત્યના પાઠ હવે કોણ ભણાવે? ક્યાં ગયા દેશના ઓલ્યા ધર્મ અધિકારી, હવે એક તારો ભરોહો મોરારી, હવે એક તારો ભરોહો મોરારી. આવા હળાહળ કળિયુગમાં આજે પણ ચમત્કાર જોવા હોય, પરચા જોવા હોય તો આવો જગન્નાથપુરીમાં, આવો એ ઓડિશાની ધરતીમાં, આવો જગન્નાથપુરીમાં સાહેબ. હે આજના વિજ્ઞાને પણ જેના ચમત્કારોનો સ્વીકાર કરવો પડે સાહેબ. એવા ચમત્કાર એ જગન્નાથપુરીમાં જોવા મળે છે. આજે સાહેબ એ જગન્નાથપુરીમાં એ મંદિરની અંદર તમે પ્રવેશો, જ્યાં સિંહ દ્વારમાં પ્રવેશો, જેવો તમે એ ઉંબરાની અંદર, મંદિરના ઉંબરાની અંદર પગ મેલો ને, એટલે દરિયાના ઘૂઘવાટાનો જે અવાજ આવે એ એકદમ બંધ થઈ જાય. અને જ્યાં ઉંબરાની બહાર પગ મૂકો એટલે ઈ ફરી પાછા એ દરિયાના ઘૂઘવાટા છે એ તમને સાંભળવા મળે. આ પેલો પરચો છે. પછી કોઈ પણ ઇમારત હોય, મંદિર હોય, શિખર હોય, તો દિવસમાં જેમ દાડો ફરે, જેમ સૂર્ય ફરે, એમ એનો પડછાયો ફરતો હોય. પણ આખો દિવસ રોકાવાની છૂટ છે. જગન્નાથ મંદિરના શિખરનો ક્યાંય પડછાયો પડતો નથી સાહેબ. જોઈ લેવાની છૂટ છે. આ બીજો પરચો. અને આજ સુધી કોઈ પણ પક્ષી છે એ જગન્નાથ મંદિરની ઉપર ઉડી શક્યું નથી. આજ પણ કોઈ પણ પક્ષી જગન્નાથ મંદિરની ઉપર ઉડી શકતું નથી. અને આ પરચાની ખરાખરી કરવા માટે ઘણાએ અખતરા પણ કર્યા છે. હેલિકોપ્ટર લઈ અને ઉડાડવાના પ્રયત્ન કર્યા છે, પણ ખટખટ ખટ થતું એ વિમાન ખોટવાઈ જાય, હેલિકોપ્ટર ખોટવાઈ જાય. આજ સુધી સાહેબ એક પણ વિમાન, હેલિકોપ્ટર ઈ જગન્નાથ મંદિરના શિખરની ઉપર ઉડી શક્યું નથી. અને સામાન્ય વિજ્ઞાનનો નિયમ છે કે પવન છે એ દરિયા બાજુથી આવે, દરિયો હોય એ દિશામાંથી પવન આવે, પણ જગન્નાથ મંદિરમાં જજો સાહેબ, પવન છે ને એ મંદિરની દિશાથી દરિયા બાજુ જતો તમને જોવા મળશે. અને જગન્નાથ મંદિરની ઉપર શિખર છે, સુદર્શન ચક્ર છે, અને એ સુદર્શન ચક્રને કોઈ પણ દિશાથી જોવો ને તમને સીધું જ જોવા મળે, ક્યાંય ત્રાસું, દરેક દિશાએથી જોવો તો તમને એક જ જેવું જોવા મળે. આ જગન્નાથ મંદિરના પરચા છે. એવા અનેક પરચા જે મને સ્મરણમાં હતા એ પરચા કયા છે. જીવનમાં એકવાર જગન્નાથપુરીની મુલાકાત લેજો સાહેબ.